જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં છો. તો મિત્રો આવી ગયા છે દુકાને. તો ચલો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છે. તો ચલો હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો પહોંચી ગયા છે દિયોદરને, પહેલી રિસેસ પડી ગઈ છે અને પહોંચી ગયા છે ચા નાસ્તો કરવા. તો મિત્રો આ છે આપણા બધા ભાઈબંધો, મહારાજ. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. મિત્રો કોલેજથી સીધા આવી ગયા છે ખેતરમાં અને ખેતરમાં મિત્રો તમાકુ કરવાનું ચાલુ છે. તો જોઈ શકો છો, પહેલી એટલી દોઢ જેટલી ખોરી છે, આ બધું બાકી છે. તો ચલો મિત્રો, અમે પણ ખોરાવીએ, કરવાનું ચાલુ કરી દઈએ. પહેલાં તો મજૂર હતા, અત્યારે કોઈ નહીં ઘરના. તો ચલો મિત્રો, તમાકુ કરવાનું ચાલુ કરી દઈએ. એ તો મિત્રો બે દિવસ ત્રણ દિવસ તો થશે, આ બધું બાકી જ છે અને કાલથી જવાનું છે આપણે તો પ્રવાસ. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. તો મિત્રો થોડી ઘણી છે અને હવે જઈ રહ્યા છે ઘરે, કારણ કે પૈસે દોવાનો સમય થઈ ગયો છે એમને, એટલે જઈ રહ્યા છીએ ઘરે. મિત્રો આટલી તો ઘણી દીધી છે, હવે ઘણી બાકી નથી. આ છે ચાર પાંચ ચાર વધારે પાડ્યા. તો ચલો હવે મળીએ થોડા સમય પછી, કારણ કે હજુ દૂધ ભરાવા પણ જવાનું છે. તો મિત્રો સૂર્યાસ્ત જોઈ શકો છો, એક મિનિટનો લીમડી આડી પડતી છે. સૂર્યાસ્ત જોઈ શકો છો મિત્રો. તો ચલો હવે મળીએ થોડા સમય પછી, હવે જઈએ ઘરે. તો મિત્રો તમાકુ ખણીને આવી ગયા છે ઘરે ને આવી ગયા છે આપણે ખેતરમાં. તો મિત્રો આજે તો મરચાં પણ વેણવાના છે, તમે જોઈ શકો છો બહુ સરસ આવ્યા છે. કાલે વહેલા વેણશું, હવે અત્યારે થોડાક લઈ જઈશું ઘરે, જો એટલા કાલે દુકાને વેચવા લઈ જઈશું. ને મિત્રો જોઈ શકો છો કીરા કાકડી પણ ઉગી ગઈ છે અને આ સાઈડ આપણે ફુવારા પણ ચાલુ કરી દીધા છે ઓળા પલાળવા, જેથી કરીને બટાકાનો ઓળો વેરાઈ ના જાય એના માટે. તો મિત્રો કીરા કાકડી જોઈ શકો છો આપણે કમ્પ્લેટ લગભગ પંદર દિવસ પછી બે સાઈડ કમ્પ્લેટ ઉગી ગઈ છે કમ્પ્લેટ. તો ચલો મિત્રો હવે કેટલા દિવસે આવે એ પણ જોઈશું. મિત્રો ફુવારા પણ જોઈ શકો જોરદાર ઉગડ્યા છે એકદમ.
તો ચલો હવે મિત્રો, જઈએ દૂધ ભરાવા. ઘરે ભેંસો પણ દોરાઈ ગઈ છે, તો જઈએ હવે ઘરે. તો મિત્રો, દૂધ ભરાઈને આવી ગયા છે ડેરીએથી અને આવીને આવી ગયા છે દુકાને. તો મિત્રો, હવે મિત્રો અંધારું પણ થઈ ગયું છે. હવે ગ્રાહક પણ એટલા આવશે ને એટલે દુકાન પણ વધાવી લઈએ. હવે બસ દસ પંદર મિનિટ બેસશું. તો ચલો મિત્રો, તો આજના વિડીયોમાં આટલું. મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.